સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ ઘટી રહ્યું છે, ત્યારે બુધવારના રોજ નવા અઠ્ઠાણું પોઝિટિવ કેસ આવતા કુલ આંક એકાવન હજાર છસો ત્રાણું પર થવા પામ્યો છે. તો શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતા કુલ મૃતાંક અગિયારસો છત્રીસ છે, જ્યારે કોરોનાને માત આપનારોની સંખ્યા ઓગણપચાસ હજાર નવસો બાવન પર પહોંચવા પામી છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાના સંક્રમણમાં ઘટાડો જોવા મળ્યો છે, ત્યારે બુધવારે સુરત મહાનગરપાલિકાના જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાં માત્ર એક્યાસી અને જિલ્લામાં સત્તર મળી કોરોનાના નવા અઠ્ઠાણું કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક એકાવન હજાર છસો ત્રાણું પર પહોંચવા પામ્યો છે. શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃતાંક અગિયારસો છત્રીસ યથાવત છે. સુરત શહેરમાંથી નેવ્યાસી અને જિલ્લામાંથી એકવીસ મળી કુલ એકસો દસ દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. સુરત સિટીમાં કુલ આડત્રીસ હજાર આઠસો આઠ કોરોના પોઝિટિવ કેસમાં આઠસો ઓગણપચાસના મોત થવા પામ્યા છે, જ્યારે જિલ્લામાં કુલ બાર હજાર આઠસો પંચ્યાસી કોરોના પોઝિટિવ કેસમાં બસો સત્યાસીના મોત થયા છે. સુરત સિટીમાં સાડત્રીસ હજાર પાંચસો ઓગણસાઠ અને સુરત જિલ્લામાં બાર હજાર ત્રણસો ત્રાણું દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty five News.